અમરેલી લોકસભા બેઠક પર સિટિંગ એમપી નારાયણ કાછડિયાની ટિકિટ કાપી ભારત ભરત સુતરિયાની ટિકિટ આપતા કેટલાક કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. શનિવારે અમરેલીની મુલાકાતે આવેલા ભૂપેન્દ્રસિંહ સમક્ષ કેટલાક કાર્યકર્તાઓ ઉમેદવારને બદલવાની માંગ કરી. શનિવારે રાત્રે ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જે બાદ અમરેલીના પ્રભારી હકુભા જાડેજા અમરેલી પહોંચ્યા અને અમરેલી ભાજપના નેતાઓ સાથે બેઠક કરી. બેઠક કર્યા બાદ અમરેલી ભાજપના તમામ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા અને પાર્ટીમાં અસંતોષની વાત નકારી કાઢી. તેઓએ કહ્યું કે પરિવારની વાત પરિવારમાં પૂર્ણ થઈ. આ તરફ દિલીપ સંઘાણીએ કહ્યું કે અસંતુષ્ટ બેઠક નહીં પણ પારિવારિક સંબંધો હોવાના કારણે ભૂપેન્દ્રસિંહ જમવા આવ્યા હતા. બીજી તરફ નારાયણ કાછડિયાએ જણાવ્યું કે ત્રણ ટર્મના સાંસદ નારાયણ કાછડિયાની ટિકિટ કાપવા અંગે પ્રશ્નમાં લેશમાત્ર દુઃખ નથી. પાર્ટીએ ત્રણ વાર જિલ્લા પંચાયત સાંસદને ટિકિટ આપી છે.
એટલે જેટલા લોકોએ ઉમેદવારી કરવા માટે નોંધાવી હતી એ બધાને મર્યાદિત લોકોને જમણવારમાં અમે બોલાવ્યા હતા. એમાં કોઈ જૂથવાદ નહોતો, કોઈ અસંતોષ નહોતો. વ્યક્તિગત રીતે મારા મિત્રો હતા, પાર્ટીની દ્રષ્ટિએ સાથે કામ કરીએ છીએ.
ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર છે. કમળ સાથે પાંચ લાખની લીડ સાથે અમરેલીમાંથી જીતવાના છે અને સમગ્ર વડીલોના આશીર્વાદ સાથે આ અમરેલીની સીટ પાંચ લાખથી વધારે મતથી જીતવાના છે.
ત્રણ વાર જિલ્લા પંચાયત, ત્રણ વાર
હા, સાહેબ, લોકસભા અને પાંચ વર્ષ જિલ્લા પંચાયત પ્રમુખ.
લોકસભા, એટલે અને પાંચ વર્ષ જિલ્લા પંચાયત પ્રમુખ જો છું. એટલે ટિકિટ કાપવાની આ તો પાર્ટીનું, આ તો આ તો છે ને આ પ્રક્રિયા હોય.
પાર્ટીએ ખૂબ આપ્યું.
મને મને આપી ત્યારે કોઈ નહીં કાપ્યા હોય ત્યારે, હા, મને આપી ત્યારે કોઈને કાપ્યા હશે ને?
હા, બરાબર છે, સાચી વાત છે. કાપીને જ આપ્યા હોય ને, સો ટકા સાચી વાત.
હા, એટલે મને એ રંજ નથી, એક લેશ માત્ર રંજ નથી.